ચાલો બાળકો, આજે આપણે સરકારની વિવિધ યોજનાઓ વિશે શીખીશું.
ટીચર, અમે આ કેટલા સમયથી આ સરકારી નોકરી મેળવવા માટે પ્રયત્ન કરી છે, તોય અમારો ક્યાંય વારો નથી આવતો.
એમ તમારે સરકારી નોકરી જોઈ છે?
હા મેડમ.
એના માટે તો દિવસ રાત વાંચવું પડે, દિવસ રાત.
દિવસ રાત? આજથી ચાલુ દિવસ રાત
વાંચવાનું.
વાંચવાનું.
રેડી રેડી. દિવસ રાત, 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 એ બોલે દિવસ રાત, દિવસ રાત, દિવસ રાત, દિવસ રાત, દિવસ રાત, દિવસ દિવસ રાત, દિવસ રાત, દિવસ રાત.
દિવસ રાત,
આ તમારા ભાઈબંધના પત્ની ગુજરી ગયા તો તમારે સ્મશાન યાત્રામાં નથી જાવું?
અરે ક્યાં મોઢે હું ન્યા જાઉં? મારા ભાઈબંધને ત્રણ વાર લગ્ન કર્યા અને ત્રણેય વાર એની પત્ની મરી ગઈ, અને ત્રણેય વખત એને મને બોલાવ્યો અને ત્રણેય વખત હું ગયો, અને મારે એને એકવાર બોલાવો છે તોય હું બોલાવી નથી શકતો.
ઓય ઓય પણ
અરે મોટા, તારી ભાભીથી આજે મને પાછો બચાવી લે.
પણ હું થયું?
અરે કાંઈ નહીં, આજે અમારી મેરેજ એનિવર્સરી છે, તો એને સરપ્રાઈઝ આપવા માટે કોફી બનાવવા માટે મેં ગેસ ઉપર છે ને દૂધ ગરમ મૂક્યું.
વાહ,
પાંચ મિનિટ, દસ મિનિટ, પંદર મિનિટ સુધી ગરમ કર્યું. પછી મને ખબર પડી કે એ દૂધ નહીં પણ એ ઢોસાનું છે ને ખીરું છે. તો એ હે ને દંડો લઈને મારી વાહે થઈ ગઈ.
अबे साले।
પણ તો આવા કાંડ નો કરતા હોય તો.
તું પછી બધું બધું
આ આ ગાડીમાં છુપાઈ જા જા.
કેતો નહીં હો.
હા તું જા.
A few moments later.
એ bateti, મોટાને જોયો?
ના ના, શું થયું એ પણ?
ઈ બધો મોટો મળે ને પછી મેથી પાક આપીને પછી કહીશ તને. હો.
આજ મોટો પાછો ગયો.
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
એ મોટા, જો આપણું ગણિત એટલું બધું પાવરફુલ છે ને કે તું કોઈ બી પ્રશ્ન પૂછ ને તેનો આમ જો ફટાફટ જવાબ આપું.
હા. હમ. એમ તો બોલ, ઓગણચાલીસ અને ઓગણસિત્તેર કેટલા થાય?
એકસો ને વીસ.
ખોટો જવાબ.
એ મારે નથી જોવાનું. મેં તને શું કીધું તું? તું પ્રશ્ન કોઈ બી પૂછ ને એનો હું આમ ફટાફટ જવાબ આપું. આપ્યો ને ફટાફટ જવાબ?
बात तो सही है।
अबे साले।
અહીંયા ચોપા ફટાફટ જવાબ વાળી દોઢ ડાય નો થતા હોય તો, આવડતું ન હોય તો અઢી ડાયો.